નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું FRIEND OF ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, હાલ સરકારશ્રી દ્વારા ખેડૂત ભાઈઓ માટે ચાર ઘટકો પર સબસિડીની યોજના ચાલુ કરવામાં આવી છે. તેની સમય મર્યાદા સાત દિવસની રહેશે. આ યોજનાઓ તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી ચાલુ કરવામાં આવી છે અને છેલ્લી તારીખ છે સત્તર અગિયાર બે હજાર પચીસ. તો જલ્દીથી અરજી કરી લેવી, જેથી તમને પણ સાધન ખરીદી પર સબસિડી મળી રહે. તો ચાલો આગળ જોઈએ કે તે કયા કયા ચાર ઘટકો છે, કેટલી સબસિડી મળવાપાત્ર છે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, સાથે સાથે અરજી કર્યા પછી શું કરવું. તો આ બધી જ માહિતી આપણે આગળ મેળવીએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવી જ તમામ ખેડૂત ભાઈઓને લગતી સરકારી અથવા યોજનાઓની માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો સૌથી પહેલી યોજના છે પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, એટલે કે દવા છાંટવાનો પંપ, જે ખેડૂત ભાઈઓના ખેતરમાં ઊભા પાકને જીવાતોથી બચાવવા માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો પડતો હોય છે. જેથી ખેડૂતોને દવા છાંટવાના પંપની ખરીદી પર સહાય આપવા માટે યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો જોઈ લઈએ કે આ યોજના પર કેટલી સબસિડી મળવાપાત્ર છે. તો સબસિડીમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂત ભાઈઓને ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા તો પિસ્તાલીસો, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. અને આ સિવાયના અન્ય ખેડૂતો કે અન્ય વર્ગના ખેડૂતો તેમને ખરીદી કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા ત્રણ હજાર વધુમાં વધુ સહાય મળવાપાત્ર છે. અને માત્ર ખાતા દીઠ વધુમાં વધુ માત્ર તમે એક જ નંગ ખરીદી શકશો. અને હવે જોઈ લઈએ કે અરજી સાથે જોડવાના કયા કયા ડોક્યુમેન્ટ છે. તો જેમાં સૌથી પહેલાં છે આધાર કાર્ડ, પછી છે સાત બાર અને આઠાની નકલ, ખરીદી બિલ જે તમે ખરીદી કરશો ત્યારે જીએસટીવાળું પાકું બિલ છે તે જોડવાનું રહેશે, બેંક પાસબુક જે બેંક બેંક પાસબુકની પહેલાં પાનાની નકલ હોય છે તે તે તમારે અહીંયા જોડવાની છે. પછી જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો, જો તમે દિવ્યાંગ છો તો દિવ્યાંગનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે. અને સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંયધરી પત્રક, એટલે કે જ્યારે તમે અરજી કરશો અને પ્રિન્ટ કઢાવશો તેની સાથે એક બાંયધરી પત્રની પ્રિન્ટ નીકળશે. તેમાં એવું છે કે જો તમારે બીજા ખાતેદાર હોય તમારા સિવાય અલગ અલગ, તો તે બધાની સંમતિ લેવાની હોય છે કે હું તો હું આ સહાય મેળવું છું, તો એ બધાની સંમતિ હોય જે એમાં નામ અને તેમની સહી કરાવવાની રહેશે. તો એ બાંયધરી પત્રક હોય છે, એટલે સંમતિ પત્રક. અને હવે જોઈએ આગળ, ને બીજી ઘટક છે ઓઇલ એન્જિન પંપસેટ, એટલે કે પાણી ખેંચવાનું મશીન કે મોટર. જો ખેડૂત ભાઈઓ સિંચાઈ કરવા માટે જરૂરી ઓઇલ એન્જિન પંપસેટ ખરીદવા પર સહાય આપીને જેથી ખેતીમાં ઉત્પાદન વધારી શકે. તો જોઈએ આના પર કેટલી સબસિડી મળવાપાત્ર છે. તો ત્રણથી સાડા ત્રણ હોર્સ પાવરની જો ખરીદી કરે તો તેના ખર્ચના પંચોતેર ટકા અથવા તો આઠ હજાર સાતસો જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. જો પાંચ હોર્સ પાવરની ખરીદી કરે તો તેમના ખર્ચના પંચોતેર ટકા અથવા તો બાર હજાર જે ઓછું હોય તે બેમાંથી. સાડા સાતથી આઠ હોર્સ પાવરની ખરીદી કરે તો તેના ખર્ચના પંચોતેર ટકા અથવા તો તેર હજાર પાંચસો અને જો દસ હોર્સ પાવરની ખરીદી કરે તો તેના ખર્ચના પંચોતેર ટકા અથવા તો તેર હજાર આઠસો પંચોતેર જે ઓછું હોય તે. આમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પણ તેની તે જ સબસિડી છે. તો હવે આમાં જોઈ લઈએ કે સાથે જોડવાના ડોક્યુમેન્ટ કયા રહેશે. તો તેમાં છે આધાર કાર્ડ, પછી છે સાત બાર અને આઠાની નકલ, ખરીદી બિલ જે જીએસટી વાળું પાકું બિલ હોય તે, સાધનનો ફોટો જે તમે સાધન ખરીદો જે પણ એ મોટર કે મશીન તેનો ફોટો, પછી સાધન સાથે લાભાર્થીનો ફોટો, એટલે કે જે પણ અરજદાર હોય તેમને લાભ મેળવ્યો હોય તો તેનો અને સાધન સાથેનો ફોટો ભેગો. પછી છે મોડલ નંબર અથવા સિરિયલ નંબર પ્લેટનો ફોટો, જેમાં મોડલ નંબર કે જે સિરિયલ નંબર હોય છે, જે સાધન પર નંબર પ્લેટ એવું લખેલો હોય છે સિરિયલ નંબર, તે તમારે ફોટો રાખવાનો છે સાથે જોડવાનો. પછી છે બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, વન અધિકાર પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને જો દિવ્યાંગ છો તો દિવ્યાંગનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંયધરી પત્રક, જે આપણે આગળ જણાવ્યું તે મુજબ બાંયધરી પત્રક જોડવાનું રહેશે. તો ખેડૂત ભાઈઓ, આપણે બે ઘટકોની માહિતી મેળવી, એક દવા છાંટવાનો પંપ અને બીજું ઓઇલ એન્જિન પંપ સેટ. બીજા બે ઘટકો છે જેમાં વોટર કેરિંગ પાઇપલાઇન અને તાડપત્રી, જેની માહિતી આપણે આ વિડીયોમાં નહીં આપી શકીએ કારણ કે વિડીયો વધુ લાંબો થઈ જશે. તો તમારે આ માહિતી મેળવવા માટે અને અરજી ક્યાં કરવી એ જોઈ લઈએ. તો તમારે અરજી i khedut portal પર કરવાની રહેશે અને તમને ઘટકોની માહિતી પણ ત્યાં જ મળી રહેશે. જેના માટે તમારે ગૂગલ અથવા ક્રોમ પર i khedut portal website ખોલવાની છે અને તેમાં યોજનાઓમાં ખેતીવાડી વિભાગ પર જવાનું છે અને ત્યાં ખેતીવાડી વિભાગની બધી જ યોજનાઓ આવી જશે. તો તમારે જે પણ ઘટકની અરજી કરવી હોય તેની સામે અરજી કરો લખેલ હશે, તેના પર ક્લિક કરીને અરજી કરી શકશો અને ઘટકોની માહિતી માટે ત્યાં વધુ જુઓ લખેલ હશે, તેના પર ક્લિક કરીને ઘટકોની માહિતી મેળવી શકશો. અરજી કરવા માટે તમારે i khedut portal પર ખેડૂતનું રજિસ્ટર કરવું ફરજિયાત છે, તો રજિસ્ટર કરી લેવું.
તો જોઈ લઈએ કે અરજી કર્યા પછી શું કરવું. તો અરજી કર્યા પછી ખેડૂત ભાઈઓ, જ્યાં સુધી તમારા નંબર પર મેસેજ કે કોલ ના આવે ત્યાં સુધી કંઈ કરવાનું નથી. તો તમે જે પણ તમારો મોબાઈલ નંબર તમે નાખેલો હશે જે અરજી કરતી વખતે, તેના પર જો જ્યાં સુધી મેસેજ કે કોલ ના આવે કંઈ પણ, એટલે પૂર્વ મંજૂરીનો હુકમ, તો ત્યાં સુધી તમારે કાંઈ નથી કરવાનું. ખાલી તમારે અરજીની પ્રિન્ટ કાઢી રાખવાની છે અને જ્યારે ખેતીવાડી વિભાગ તરફથી પૂર્વ મંજૂરીનો હુકમ આવે પછી તમારે અરજીની પ્રિન્ટ સાથે જરૂરી દસ્તાવેજોને જોડીને તાલુકા ખેતીવાડી વિભાગ કચેરીએ આપવાના રહેશે. પછી તમારા ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવશે અને ટૂંક સમયમાં તમારા બેંક ખાતામાં સબસિડીની રકમ ચૂકવવામાં આવશે. જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા ગ્રામ સેવકને સંપર્ક કરી શકો છો. તો અહીં આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બીજા ખેડૂત ભાઈઓ સુધી પણ શેર કરજો, જેથી તે પણ સબસિડીનો લાભ મેળવી શકે. ધન્યવાદ.